ધારાસભ્ય chaitar vasava આપણી સાથે જોડાયેલા છે. ચૈતરભાઈ, તમે જેમને ગુરુ માનતા હતા મહેશ વસાવા, એ હવે કોંગ્રેસમાં જોડાઈ ગયા છે અને જોડાતાની સાથે જ્યારે ભાષણ આપે છે ત્યારે એવું કહે છે કે દિલ્હીથી આવેલા લોકો અને એના એજન્ટ બની અને આદિવાસીઓને તોડવાનું કામ કરી રહ્યા છે. તમારું નામ નથી લઈ રહ્યા, પણ સીધા આક્ષેપ તમારા પર છે.
અમે છોટુભાઈ વસાવાની આગેવાનીમાં તૈયાર થયેલા છે.
હમ
મહેશભાઈ છોટુભાઈના સન છે, ડેડિયાપાડાના માજી ધારાસભ્ય છે.
હમ
એ ગઈ રોજ જે પ્રકારે આગળ એ આમ આદમી પાર્ટી સાથે પણ એમણે ગઠબંધન કર્યું હતું, ઓવૈસીની પાર્ટી એમઆઈએમ સાથે પણ ગઠબંધન કર્યું હતું, કોંગ્રેસ સાથે પણ ગઠબંધન કર્યું હતું, જનતા દળ સાથે પણ ગઠબંધન કર્યું હતું અને હવે બીટીપી પાર્ટીનું ભાજપમાં પણ વિલીનીકરણ કર્યું હતું અને અમે પાછા ભાજપમાંથી રાજીનામું આપીને કોંગ્રેસમાં જોડાયા છે.
હમ
ત્યારે એમણે તો કોંગ્રેસમાં જોડાઈને ભાજપ સરકાર સામે બોલવાનું હતું કે ભાઈ, ભાજપ સરકાર 30 વર્ષથી આદિવાસીઓ માટે શું કરી રહેલી છે ને એમણે જે પાર્ટીમાં જોડાયા છે એ પાર્ટી આગળ 36 વર્ષ 35 વર્ષ હતી, એમણે શું કર્યું છે તેની વાત કરવી જોઈએ.
હમ હમ
chaitar vasava શું કરે છે, chaitar vasava કાં જાય છે એની વાત કરવા કરતા મેં તો કેમ છું સરકાર સામે એમણે બોલવું જોઈએ. અમે જે પ્રકારે સરકારના વહીવટી તંત્ર સામે બોલીએ છીએ, એમની નીતિઓ સામે બોલીએ છીએ, આદિવાસીના સંવિધાનિક અધિકારો લાગુ થાય એના માટે બોલીએ છીએ, તો chaitar vasava શું કરે છે એના બોલવાથી, મહેશભાઈના કહેવાથી કઈ અમને ફરક પડતો નથી.
હમ
મહેશભાઈ ભાજપમાં બી જાય છે, કોંગ્રેસમાં બી જાય છે, એમઆઈએમમાં બી જાય છે અને અમને બી બહુ સંપર્ક કર્યા કે ભાઈ અમને જોડો જોડો જોડો.
હમ
તો એમના આવવાથી કે એમના જવાથી અમને કઈ ઝાઝો ફેર પડતો નથી.
હમ
અમારી તાલુકા જિલ્લા પંચાયતો હોય, આવનારી વિધાનસભા હોય, અમારી ટીમ મજબૂત છે અને મજબૂતાઈથી અમે કામ કરતા રહીએ છીએ.
હમ
ગઈકાલે મનસુખભાઈએ કીધું કે અમે મહેશભાઈને સલાહ આપી હતી કે તમે કોંગ્રેસમાં જોડાઈ જાઓ, એટલે જોડાઈ ગઈ, એમને અભિનંદન આપીએ છીએ. એટલે આવા લોકોના સલાહથી પાર્ટીઓ બદલ્યા કરતા હોય એવા લોકોને અમારે શું જરૂર છે?
હમ હમ
રહી વાત ડેડિયાપાડા વિધાનસભા હોય કે આદિવાસી વિસ્તારની, લોકોએ બહુ જ સમય એમને આપ્યો છે. બીટીપી પાર્ટીના એ રાષ્ટ્રીય અધ્યક્ષ હતા, એમાં અમારા જેવા ઘણા યુવાનો પોતાના કારકિર્દી બનાવવા માટે બીટીપીમાં કામ કરતા હતા, પણ પોતાના પરિવાર સિવાય એમણે કશું જ કર્યું નથી. એટલે બીજા બધા લોકોનું ભવિષ્ય આવી જ રીતના ઘડીકમાં ભાજપમાં જાય, ઘડીકમાં કોંગ્રેસમાં જાય, તો એના લીધે બધા લોકોનું ભવિષ્ય, કેરિયર બગડેલું છે. એટલે લોકોએ હવે કોઈને સ્વીકારવાના નથી.
હમ
જે પ્રકારે આગળ કોંગ્રેસના શાસનમાં નર્મદા ડેમ બન્યો અને આદિવાસીઓને એનાથી વંચિત રાખ્યા, અધિકારોથી વંચિત રાખ્યા. આજે ભાજપ 30 વર્ષથી છે, એનાથી આદિવાસીઓને કોઈ અધિકારો મળ્યા નથી. આજે પણ આદિવાસી રોજગાર નથી, શિક્ષણ નથી, આરોગ્ય નથી.
હમ
એટલે અમારી લડત એ નીતિ સામે છે. મારી ચૈતર વસાવાની લડત કે મહેશ વસાવા કે મનસુખ વસાવા સામે નથી. અમે તો સરકાર સામે લડીએ છીએ ને ખુલ્લા મેદાનમાં જીતી આવીએ છીએ અમારા દમ પર.
હમ
મહેશભાઈ વસાવા લોકસભા વખતે આખી બીટીપી પાર્ટી લઈને મનસુખભાઈ સાથે જતા રહી.
અમને શું ફેર પડ્યો? ડેડિયાપાડામાં ત્યારે પણ 1,18,000 મત મને મળ્યા હતા, ભાજપને 58,000 મળ્યા હતા, 60,000 લીડ હતી મારી. એ જ ઝઘડિયામાં મહેશભાઈના ભાઈ દિલીપભાઈ વસાવા એ આદિવાસી પાર્ટીમાંથી ઉભા હતા. એ જ ઝઘડિયા વિધાનસભામાં 1,07,000 મત મને મળ્યા હતા, ભાજપને 71,000 મત મળ્યા હતા, 36,000ની અમારી લીડ હતી. એટલે અમે અમારા રીતે લોકોની વચ્ચે છે, લોકો અમને ચાહે છે, લોકો અમને સહકાર આપે છે અને આવનારા દિવસોમાં લોકોના ભરોસે તાલુકા અને જિલ્લા પંચાયતો લોકોના સહકારથી બનવાની છે. મહેશભાઈના કહેવાથી કોઈ પાર્ટીની સરકારો થોડી બનવાની છે, લોકોના કહેવાથી બનવાની છે. એટલે એમના જવાથી અમને કોઈ ફેર પડતો નથી.
ચૈતરભાઈ, એવી થિયરી અત્યારે ચાલી રહી છે કે 2027ની ચૂંટણી માટે કોંગ્રેસ પોતાનો પાયો જે છે મજબૂત કરી રહી છે. આદિવાસી વિસ્તારોમાં પહેલાંથી કોંગ્રેસના મૂળિયા ખૂબ સારા છે અને કમિટેડ વોટર પણ ઘણા બધા આદિવાસી વિસ્તારોમાં ખરી એમ. તો ઉમરગામથી લઈને આ બાજુ સુધી બધી જ જગ્યાએ કોંગ્રેસ હવે મજબૂત થવાનો પ્રયાસ કરે છે ને એમાં મહેશ વસાવાનું એમાં જોડાવવું એ તમને આમ આદમી પાર્ટીને નુકસાન કરે એવું દેખાઈ રહ્યું છે?
ના ના, બિલકુલ નથી. મહેશ વસાવા ચાલુ ધારાસભ્ય હતા ડેડિયાપાડાના 2017 થી 22, અને 22માં એમને કેટલા મત મળ્યા હતા મારી સામે?
હમ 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 હમ
3,100 મત. એના કરતા તો નોટાને વધારે મળ્યા હતા. તો એમનાથી અમને શું ફેર પડવાનો બેન? અમે તો લોકોના કામો કરીએ છીએ, લોકોની વચ્ચે રહીએ છીએ, લોકોના સુખ દુઃખમાં સહભાગી બનીએ છીએ.
હમ
જેલો ખાવાની હોય જેલોમાં જઈએ છીએ, ધરણા કરવાના હોય ધરણામાં બેસીએ છીએ. વિધાનસભામાં તમે મારો રેકોર્ડ જોઈ લેજો, સરકાર સામે અમે કેટલા બોલીએ છીએ ને એ લોકોના રેકોર્ડ જોઈ લેજો.
હમ
વિધાનસભામાં કોઈ દિવસે બોલ્યા હોય તમને એવું કોઈ વિડીયો તમારા રેકોર્ડમાં હશે તો જોઈ લેજો. એટલે એ બધું લોકો જાણે છે કે કોણ સમાજનો મતબેંક તરીકે ઉપયોગ કરે છે.
હમ
આટલા વર્ષથી એ લોકોના શાસનો હતા. ચૈતર વસાવા તો 3 વર્ષથી ધારાસભ્ય છે, તેમણે બધું ટ્રાઇબલ નો કરી લેવું જોઈએ ને, વિકાસ કરી લેવો જોઈએ.
હમ
એમની પાર્ટી હતી, એમના બે બે ધારાસભ્ય હતા, તાલુકા જિલ્લા પંચાયત હતી, એમણે કરી લેવું જોઈએ.
હમ
પણ આ બધી શક્યતા કહેવાની વાતો છે, લોકોને ગુમરાહ કરવાની વાતો છે. ભાજપના કહેવાથી કોંગ્રેસમાં જોડાયેલા છે અને ભાજપના કહેવાથી ફંડિંગ પણ મળશે અને ઉમેદવારો પણ રાખશે અને બીટીપીમાં બી રાખશે અને આમાં બી રાખશે. એક પગ બીટીપીમાં, એક પગ આમાં રાખશે.
હમ
એનાથી અમને કોઈ ફેર પડવાનો નથી. લોકો હવે બધું જાણી ગયા છે.
Okay Chaitarbhai, thank you so much Chaitarbhai.